ઓલો નવઘણ હજી જાય છે દરિયામાં, ત્યાં સુધી કાંઈક તો કરવું ને આપણે. આ નવી જનરેશન, યંગ જનરેશનની બે ત્રણ ફરમાઈશ છે. 33 કરોડ દેવતા છે હિન્દુ શાસ્ત્રમાં, એમાં સૌથી વધુ કોઈ દેવ ગવાણો હોય તો એ કૃષ્ણ પરમાત્મા. હા, એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. હા, ઓ દ્વારિકાનો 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 નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા. રાધાજીનો રાધાજીનો.
મંદિરે દર્શને જવા માટે સરસ મજાનો ગેટને શણગારવામાં આવેલો છે અને ઘણા ભાવિ ભક્તો દર્શનાર્થે જાય છે. મોજમાં રહો, આપ મોગલ ધામ ભગુડામાં છો. અને અહીંથી જવાય છે જ્યાં ભવ્ય સ્ટેજ છે તે તરફ, અને અહીંથી જવાય છે સ્ટેજ પ્રોગ્રામ તરફ. અને ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શનાર્થે આવી રહ્યા છે. અને સામેનો ડુંગર જો કઈ રીતના ઝગમગી રહ્યો છે.
અને આપણે કાયમ અહીંયા આજે 5000 દીવાની આરતી મારા ભરત ઢોલ ને શરણાઈના તાલ સાથે થઈ છે, પણ આપણે અહીંયા આવેલો પ્રત્યેક વ્યક્તિ આરતી કરી શકે એ માટે ભગુડામાં એક ઉપક્રમ શરૂ થયો છે, આપ સૌ જાણો છો. અને એ ઉપક્રમ એ છે કે પૂજ્ય બાપુના આશીર્વાદ લઈએ એ પહેલા આપણે અહીંયા ભગુડાના માંગલધામ પરિસર
જય જય મોગલ મોગલ માતની, ધર્મની, રામચંદ્ર ભગવાનની, સબ સંતન કી, આપણા ગુરુ મહારાજની.
દવા ફોન નાખી દો.
જાય બોલાવે.
આખું આકાશ આતિશબાજીથી ઝગમગી રહ્યો છે.
ભરપૂર થઈ ગયું, રંગબેરંગી આખું આકાશ કરવામાં આવ્યું હતું. થોડીક વાર પહેલા આપણે ફ્રી સ્ટાઇલ જોઈ, ત્યારબાદ આતિશબાજી ધરબરાટી બોલાવવામાં આવી. ખૂબ જ આનંદ મેળો. આ વખતે નવું છે આતિશબાજી, અને જ્યારે આરતી હશે ત્યારે પણ પૂર્ણવામાં આવશે. અને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે મોગલધામ ભગુડાનો જે પાટોત્સવ છે અને
અત્યારે મેં મોબાઈલ હાટું ફેરવી નાખ્યું, કાંઈક આવ્યું ઉડીને, કારણ કે હેલિકોપ્ટર આમ આમ ગોળ ગોળ ફરે એટલે હેલિકોપ્ટર એટલે ડ્રોન હતો.
ડ્રોન શૂટ અત્યારે ચાલી રહ્યો છે. અને આપણે જોઈ રહ્યા છીએ એલઈડીમાં જે ભૂમિ સ્ટુડિયો લાઈવ જે ભગુડાથી સરસ મજાનું લાઈવ પ્રસારણ કર્યું છે, અને એલઈડીની છેક નજીક અમે અત્યારે હાલ ઊભા છે.
પૂજ્ય મોરારી બાપુ અત્યારે જે પોતાની વાણી પીરસી રહ્યા છે. હવે અત્યારે મોગલમાની આરતી ચાલુ થવા જઈ રહી છે અને બધા ભાવિ ભક્તોને કહી દીધું છે કે પોતપોતાના મોબાઈલ બહાર કાઢીને સેલ્ફી જે ચાલુ કરી કે જો અત્યારે ચાલુ કરી દીધી છે.
કરીને જો મોગલનો કોઈ ઊભો હોય, પરંપરામાં આવીને ફૂલકારો કર્યો હોય, આ ફળામણ મહેફિલ બ્રહ્માંડભરમાંથી ભલે તમને જો આ પ્રેરણા માર્ગદર્શન આપતું હોય તો એક વાર જય ઘોષ સાથે બોલીએ મંગલ માતની, મોગલ માતની, અને આરતી મંગલ પ્રદાન કરીએ.
જય.
તું આદ્ય અનંતમ સૃષ્ટિ સૃજંતમ પ્રલય કરંતમ તું દાનવ તું હંતમ કરી તું જગતંતમ વર્તંતમ અવતાર ધરંતમ તું ભગવંતમ હિંમતવંતમ હલકાળી મોખા દરવાળી દેવ ગડાળી.
અને આ ડુંગરો જુઓ તમે કઈ રીતના સરસ મજાનો જગમી.
જય મોગલમાં, જય મોગલમાં, જય મોગલમાં.
બધા ઘણા ભાવિ ભક્તો ઊભા પણ થઈ ગયા છે અને ઝાઝા ભાગે ભાવિ ભક્તો ફોટા જ પડી રહ્યા છે.
મસરાળી રંગે રૂપાળી તંતે જાળી જોત જાળી જોરાળી કોપે વિકરાળી નાગર કાળી સિંહણ ભાળી રોષાળી બુદ્ધિને બાળી દીન દયાળી અને વીસ ભુજાળી બિરદાળી ઓખા ધરવાળી દેવ ગડાળી.
સામેની તરફ જે ડુંગરો ઝગમગી રહ્યો છે ને તે તરફ, અને અમે બે તે ફોટા પડી રહ્યા છો. અમે બે મોબાઈલ કાઢીને ઊભા રહી ગયા, બે ઊભા રહી ગયા છે મોબાઈલ કાઢી.
જય મોગલમાં, જય મોગલમાં, જય મોગલમાં.
અને આખું ટેજ અહીંયા હતું, તમે ગ્રાઉન્ડ તે બધા ભાવિ ભક્તો ઊભા થઈને અત્યારે ફોટા પાડી રહ્યા છે.
મસરાળી જી જય મોગલમાં મસરાળી. શ્રી સુખ સંપત્તિ વિવિધ વરદાની વિખ્યાત વાર વાર વંદન કરું. હાથ ઊંચા કરીને જય જય મોગલ માત, જય જય મોગલ માત, જય જય મોગલ માત.
માતની જય, મોગલ માત
મોગલ માતની, સનાતન ધર્મની, રામચંદ્ર ભગવાનની, સબ સંતન કી, अपने अपने ગુરુ મહારાજની, આજ કે
જય, મોગલ માતની જય,
લાગે ચાલો
આનંદની. નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.
જય હર હર મહાદેવ,
એક વખત જય ઘોષ કરીએ, બોલીએ મોગલ માતની.
હર મોગલ માતની જય.
સૌની શુભકામનાઓ મારા તમારા શબ્દોમાંથી તો આવે, પણ માં જેવું જેમણે હેત કર્યું છે મોગલ સ્વરૂપને એવા.
અડધી કલાકથી લાઈનમાં આ રીતના ઊભા, થોડા કામ કરીને બહાર ગયા ને એ ભાઈ લાઈનમાં રે, લાઈનમાં રે.
સ્વયંસેવક ભાઈનું ખૂબ જ સરસ કામગીરી અત્યારે બજાવી રહ્યા છે.
અમને પણ
જોકે સ્વયંશિસ્તને આ રીતે ન કરે તો ઘણો જ ફરવા બગાડ થાય. અને ખૂબ લાંબી લાઈન છે, વ્યવસ્થા ખૂબ સારી છે, ઘણા બધા કાઉન્ટર છે. પણ જ્યારે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે મોગલમાંનો જે 28મો જે પાટોત્સવ છે એમાં આવતા હોય, પ્રસાદી લેવી હોય તો તમારે થોડુંક સહન કરવું પડે.
અને પ્રસાદી તો લાઈનમાં ઊભા રહીને જ લેવાય, ચીટિંગ કરતા તો અમને આવડે.
આ નો એમ સીટિંગ નહીં કરવાનું, લાઈનમાં જ ઊભું
જો કે અમને મેળ ન આવ્યો કારણ કે અમે ગડવાની કોશિશ કરી હતી.
કરી હતી ન મળે, પણ લાઈનમાં જ ઊભા રહ્યા.
હાસું હા, લાઈનમાં જ ઊભા, થોડુંક આગું છે હવે, થોડુંક.
હવે થોડુંક દૂર છે દેખાડવાનું.
હા જો સ્વયંસેવક કે ભાઈ લાઈનમાં ઊભા રહે સાઈડમાં.
અત્યારે લાઈનમાં થોડુંક નજીક છે.
આ બે મિત્રો,
રાણીવાડાથી મિત્રો મળી ગયા છે, નજીક જ છે. અને મોગલમાંનો 28મો પાટોત્સવનો ખૂબ સરસ આનંદ કરી અત્યારે પ્રસાદી લેવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે. તો જય મોગલ.
જય મોગલ.
મોગલ.
આ રીતના ઘણા ભાવિ ભક્તો બેસી ગયા છે. અમે એ જ રાહ જોઈએ ક્યારે પ્રસાદી લઈને આ રીતના બેસીએ. ખૂબ મોટી વિશાળ લાઈનમાં અમે પણ જોડાણા હતા. અહીંયા પોગતા વારો આવી ગયો અને પ્રસાદી લઈ લીધી છે.
પ્રસાદીમાં શું છે?
આ રીતના પ્રસાદીમાં તો મેં તમને આખો વિડીયો આની પહેલાંનો બનાવ્યો કઈ રીતના બને છે. આ ભાઈને ફૂલ ભૂખ લાગી છે, ઝપટ કરવા મીડા.
પ્રસાદી લેવાનું ચાલુ કરી દીધું. અડદિયો છે, રોટલી, શાક, પાપડ છે, દાળ અને ઠંડી છાશ.
આ બંને ભાઈઓ પણ પ્રસાદી લઈને.
અમારી હારે છે.
અત્યારે તમને એમ લાગતું છે આ કાળો ને ધોળો ને આ બધું શું છે, પણ આ રીતના જ રિઝલ્ટ આવે છે, વધારે આવતું નથી.
રાત્રિનો સમય છે,
આ નવી જનરેશન, યંગ જનરેશનની બે ત્રણ ફરમાઈશ છે. 33 કરોડ દેવતા છે હિન્દુ શાસ્ત્રમાં, એમાં સૌથી વધુ કોઈ દેવ ગવાણો હોય તો એ કૃષ્ણ પરમાત્મા.
છાશની લાઈન છે ને.
હા, હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. હા, દ્વારિકાનો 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 નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા. રાધાજીનો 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 શ્યામ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. જય હો.